જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો વરિયાળીના હરાજીમાં જઈને વરિયાળીના ભાવ જાણી લેવી મિત્રો. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. વરિયાળીની હરાજીમાં હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પંચાસી એંસી પંચાસી નેવું પંચાણું બાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંસી પંચાસી નેવું પંચાણું ત્રેવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન નેવું રૂપિયા ત્રેવીસો નેવું રૂપિયા નેવું.
ત્રેવીસો નેવું,
આડત્રીસ કરવાનો ને.
ત્રેવીસો નેવું, ત્રેવીસો નેવું,
એ ભાઈ, જગ્યા નથી આગળ.
સુપર લગડી લગડી સારો માલ.
ચોવીસો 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 રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એંસી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા ચોવીસો ચોવીસો નેવું રૂપિયા પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચીસો ને પચાસ રૂપિયા બધા કરી દીધી કરો.
કલર વાળો નહીં. નોગાભાઈ સાંગણપુર સાહેબ, નોગાભાઈ સાંગણપુર.
હાલો, લઈ લો, હાલો
હાલો હાલો, એરંડા વાળા આવી જજો ભાઈ, એરંડા વાળા. પચીસો પચાસ, પચીસો પચાસ,
કઈ ગયા વિજયભાઈ? કાંટો કરીને આમે ફોન જો ને એ
હાલ ભાઈ, અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો અગિયારસો વીસ છે બાપા. અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ભાઈ લખો અગિયારસો.
અગિયારસો બાસઠ એરડાના અગિયારસો બાસઠ, અગિયારસો બાસઠ, બાસઠ,
આપણી દુકાનમાં છે ખાલી પંચાવન આઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બાવીસ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ત્રેવીસો પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા ત્રેવીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા ત્રેવીસો પંચાણું રૂપિયા પંચાણું.
પાંત્રીસ.
હા હા, જોઈ લો.
સારો માલ છે.
ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા પચીસો વીસ રૂપિયા વીસ ત્રીસ ના કરો.
પચીસો ને વીસ રૂપિયા કૃષ્ણા, બરોબર ને?
પચીસો વીસ, પચીસો વીસ,
પચીસ
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું છવ્વીસ પચીસો પાંચ દસ પંદર પંદર રૂપિયા પચીસ પંદર પચીસો ને પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી એંશી રૂપિયા પંચ્યાસી નેવું પંચાણું છવ્વીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્યાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચાવન નેવું પંચાણું સત્યાવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર રૂપિયા અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા.
જોજો, હજી હરખે પાકું કરવાનું છે. અઠ્યાવીસો પંચોતેર રૂપિયા.
નેવું રૂપિયા નેવું પંચાણું ચોવીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ એંશી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા ને ચોવીસો નેવું રૂપિયા નેવું રૂપિયા.
ચોવીસો ને નેવું, ચોવીસ નેવું.
ચોવીસો નેવું, ચોવીસો નેવું.